નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા માટે બંધારણના અગત્યના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરશો, જેથી દરેક વીડિયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, નવી સંસદીય સમિતિ પ્રણાલીની શરૂઆત કયા વર્ષથી થઈ? તો નવી સંસદીય સમિતિ પ્રણાલીની શરૂઆત ઈસવીસન ઓગણીસો ને એકાણુંથી થઈ. બીજો પ્રશ્ન છે, ભારતમાં સંસદીય સમિતિની ભલામણ કરનાર સમિતિ કઈ? તે હતી સંસદીય નિયમ સમિતિ. ત્રીજો પ્રશ્ન છે, લોકસભામાં કોઈપણ ખરડા ઉપર સામાન્ય ચર્ચા કયા સ્તર પર થાય છે? દ્વિતીય વાંચનમાં. ચોથો પ્રશ્ન છે, કયા રાજ્યમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે લોકસભામાં અનામત નથી? અરુણાચલ પ્રદેશ અને મેઘાલય. પાંચમો પ્રશ્ન છે, લોકસભામાં અનુસૂચિત જનજાતિઓ માટે કયા રાજ્યમાં સૌથી વધુ બેઠકો અનામત છે? મધ્યપ્રદેશમાં. છઠ્ઠો પ્રશ્ન છે, અનુચ્છેદ એકસો વીસ શું જોગવાઈ છે? તો સંસદમાં વાપરવાની ભાષાની. સાતમો પ્રશ્ન છે, અનુચ્છેદ એકસો એકવીસમાં શું જોગવાઈ છે? તો સંસદમાં ચર્ચા વિચારણા પર નિયંત્રણની. આઠમો પ્રશ્ન છે, અનુચ્છેદ એકસો બાવીસમાં શું જોગવાઈ છે? ન્યાયાલય સંસદની કાર્યવાહીની તપાસ કરી શકશે નહીં. નવમો પ્રશ્ન છે, અનુચ્છેદ એકસો ત્રેવીસમાં શું જોગવાઈ છે? તો સંસદની બેઠક ચાલુ હોય ત્યારે રાષ્ટ્રપતિને વટહુકમ બહાર પાડવાની સત્તા. દસમો પ્રશ્ન છે, રાષ્ટ્રપતિ દ્વારા બહાર પાડવામાં આવેલ વટહુકમ સંસદની બેઠકની તારીખથી કેટલા દિવસમાં મંજૂર થવો જરૂરી છે? બેતાલીસ દિવસ, એટલે કે છ અઠવાડિયામાં. અગિયારમો પ્રશ્ન છે, વીટો એ કઈ ભાષાનો શબ્દ છે? લેટિન. બારમો પ્રશ્ન છે, આત્યંતિક વીટોનો વિચાર કયા દેશમાંથી લેવામાં આવ્યો છે? બ્રિટન.
કઈ વીટો શક્તિ મુજબ રાષ્ટ્રપતિ વિધેયકને મંજૂરી આપવાનો ઇનકાર કરી શકે? આત્યંતિક વીટો. નિલંબનકારી વીટોનો વિચાર કયા દેશમાંથી લેવામાં આવ્યો છે? ફ્રાન્સ. પોકેટ વીટોનો વિચાર કયા દેશમાંથી લેવામાં આવ્યો છે? અમેરિકા. કઈ વીટો શક્તિ મુજબ રાષ્ટ્રપતિ કોઈપણ વિધેયકને અનિશ્ચિતકાળ સુધી રોકી રાખે છે અથવા મંજૂરી આપે છે? Pocket veto. Pocket વીટોનો સૌ પ્રથમ ઉપયોગ કયા બિલમાં થયો હતો? ભારતીય પોસ્ટ સુધારણા વિધેયક, જ્ઞાની ઝૈલસિંહના સમયમાં ઓગણીસો ને છ્યાસી. આત્યંતિક વીટોનો સૌપ્રથમ ઉપયોગ કયા બિલમાં થયો હતો? તો પટિયાલા એન્ડ ઈસ્ટ પંજાબ રાજ્ય યુનિયન એપ્રોપ્રિએશન બિલ, રાજેન્દ્ર પ્રસાદના સમયમાં ઓગણીસો ને ચોપન. નિલંબનકારી વીટોનો સૌપ્રથમ ઉપયોગ કયા બિલમાં થયો હતો? Office of Profit Bill, Pranab Mukherjee, બે હજાર છમાં. વીસમો પ્રશ્ન છે, નેશનલ ડિફેન્સ એકેડમી ક્યાં આવેલી છે? ખડકવાસલા, મહારાષ્ટ્રમાં. ઇન્ડિયન મિલિટરી એકેડમી દેહરાદૂન, ઉત્તરાખંડમાં. નેશનલ ડિફેન્સ કોલેજ નવી દિલ્હી. અસમ રાઇફલ્સની સ્થાપના ઈસવીસન અઢારસો ને પાંત્રીસમાં અને તેનું હેડક્વાર્ટર આવેલું છે શિલોંગમાં. અસમ રાઇફલ્સનું સુરક્ષા સ્થળ ઉત્તર પૂર્વી સરહદની સુરક્ષા. આઈટીબીપી એટલે કે ઇન્ડિયન તિબ્બત બોર્ડર પોલીસ સુરક્ષા બળનું સ્થાપના વર્ષ ઈસવીસન ઓગણીસો બાસઠ. ભારત તિબેટની સરહદ સુરક્ષા માટે કયા સુરક્ષા બળની સ્થાપના કરવામાં આવી છે? આઈટીબીપી, ઓગણીસો ને બાસઠમાં. સશસ્ત્ર સીમા બળ એટલે કે એસએસબીની સ્થાપના ઈસવીસન ઓગણીસો ને ત્રેસઠમાં કરવામાં આવી હતી. આંતરરાષ્ટ્રીય સરહદ સુરક્ષા. બોર્ડર સિક્યુરિટી ફોર્સની સ્થાપના ઈસવીસન ઓગણીસો ને પાસઠમાં કરવામાં આવી હતી. ભારત નેપાળ સરહદ સુરક્ષા. સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ સીઆરપીએફની સ્થાપના ઈસવીસન ઓગણીસો ને ઓગણચાલીસમાં, આંતરિક સુરક્ષા.
સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સુરક્ષા ફોર્સની સ્થાપના ઈસવીસન ઓગણીસો ને ઓગણસિત્તેરમાં કરવામાં આવી હતી, જાહેર સાહસોની સુરક્ષા માટે.